મહિધરપુરાની શ્રીજી બિલ્ડિંગમાં મોક્ષ જ્વેલરીની કંપનીમાં મેનેજરે 1244 ગ્રામ સોનું ચાવ કરી 56 લાખની ઉચાપત કરી હતી. કંપનીના માલિકે સંજય શાહની ફરિયાદ બાદ મહિધરપુરા પોલીસે મેનેજર સામે ગુનો નોંધી ધરપકડ કરી હતી.
મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહિધરપુરા ખાતે દાગીના બનાવવાનું કારખાનું ધરાવતા વેપારીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને ત્યાં મેનેજર તરીકે કામ કરતો વરાછા હીરાબાગ ખાતે આવેલા આનંદનગર સોસાયટીમાં રહેતો જિગ્નેશ ડોંડાએ 56 લાખ સોનાની ઉચાપત કરી હતી અને એક દિવસ માટે રણુજા જવાનું કહી મેનેજર મિત્રો સાથે અયાસી કરવા મુંબઈ ગયો હતો. 56 લાખ રૂપિયાની રકમમાંથી મોટાભાગની રકમ આરોપી જિગ્નેશ ડોંડાએ જલસા પાર્ટીમાં ઉડાવી દીધી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. મેનેજર જિગ્નેશ ડોંડાએ માલિક સવારે જે સોનું આપતા હતા તે કારીગરોને આપી સાંજે હિસાબ આપતો હતો. ત્યારબાદ માલિક ચોપડામાં તેની નોંધ કરી 50થી 60 દિવસમાં હિસાબ કરતા હતા. તારીખ 13મી સપ્ટેમ્બરે 2021 માલિક ઘરે ગયા હતા ત્યારે જિગ્નેશે માલિકને ફોન પર અડધા કારીગરોનો હિસાબ આપી બાકીનો હિસાબ રણુજાથી પરત આવીને આપીશ તેમ કહી ફોન કાપી નાખ્યો હતો. 2થી 3 દિવસ જિગ્નેશ ન આવતા માલિકે કારીગરો પાસે હિસાબ લીધો હતો, જેમાં ડબ્બામાંથી 56 લાખની કિંમતના 1244 ગ્રામ સોનું ગાયબ હતું. જિગ્નેશ ઓફિસે આવ્યો અને સોના બાબતે પૂછતા તેણે 150 ગ્રામ સોનું લીધા હોવાનું વાત કરી હતી. કડકાઈથી પૂછપરછ કરતા તેણે 3 મહિનામાં ચોરી છુપી રીતે સોનું ચોરી કરી મિત્ર જયદીપ, હિતેશ, જલ્પેશ અને મેહુલ મારફતે વેચી દેતા હોવાનું જણાવ્યું છે. હાલ તો મહિધરપુરા પોલીસે ઠગ મેનેજર જિગ્નેશ ડોંડાના ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.